શું તકલીફ હતી તમને?
દુખાવો.
દુખાવો થતો હતો. ક્યાં દુખાવો થતો હતો?
પગમાં એ બધું શરીર.
બરોબર. શરીરે પણ દુખતું હતું?
હા હા.
બરાબર. હેલો ફ્રેન્ડ્સ, હું ગાયત્રી ચૌધરી. આજે હું આવી છું વ્યારા તાલુકાના માલોઠા ગામે, જ્યાં આપણે એક માસીને આપણી ટીમેક્સની હેલ્થ કેરની એક પ્રોડક્ટ આપી હતી.
હા.
તો આપણે એમના મોઢે જ સાંભળીએ કે એમને શું તકલીફ હતી અને આપણે એમને અત્યારે હવે કેવું છે.
હા.
શું નામ છે માસી તમારું?
બાજરી.
ઓકે. ક્યાં રહો છો તમે?
હા.
ગામ કયું તમારું?
માલુકા.
માલોઠા.
હા.
શું તકલીફ હતી તમને?
દુખાવો.
દુખાવો થતો હતો. ક્યાં દુખાવો થતો હતો?
પગમાં એ બધું શરીર.
બરોબર. શરીરે પણ દુખતું હતું?
હા હા.
બરાબર. તો આપણે ટીમેક્સની આ જે ortho oil છે, બરાબર, એ તમે યુઝ કરી કે?
હા. હા. અર્થ ઓઇલ.
હા, ortho oil. તો આ વાપરવાથી તમને કેવું લાગે છે અત્યારે?
સારું.
સારું છે. દુખાવો થાય છે? દુખાવો નથી થતો. બરાબર. કેટલા સમયથી વાપરો છો તમે આ દવા?
હા.
એકાદ મહિનો થયો? બરાબર. તો આ માસીને 1 મહિનાથી આ ortho oil વાપરે છે અને આખા શરીરે દુખાવો અને પગમાં પણ દુખાવો થતો હતો, તો એમણે ફક્ત આપણી આ ortho oil યુઝ કરી અને એમને અત્યારે દુખાવામાં ઘણું રાહત છે. તો તમે પણ આવા કોઈક હેલ્થ રિલેટેડ ઇસ્યુથી પરેશાન હોવ તો આજે જ અમારો સંપર્ક કરો. Thank you.